पिता, पुत्र और पवित्र आत्मा के नाम पर, आमीन।
આમીન.
हे पिता परमेश्वर, हम आपको धन्यवाद देते हैं, तेरी स्तुति करते हैं, तेरी महिमा गाते हैं। आपने आज हमें, हम सबको इतना सुंदर अवसर दिया है कि हम सब एक बार पुनः इस भवन में एकत्रित हुए हैं आपकी स्तुति, महिमा एवं प्रशंसा करने के लिए। हम सबों को विशेष आशीष एवं वरदानों से भर दीजिए। हे प्रभु, यहाँ हम सबों को आपके हाथों में सौंपती हूँ। आपकी प्रार्थना का संचालन करने के लिए मैं बहन को आगे की आमंत्रित करती हूँ।
આમીન. ઈસુની જય.
ઈસુની જય.
Praise the Lord.
Praise the Lord.
તમારા બાળકોને તંદુરસ્ત રાખવા માટે તમે લોકો કેવું સરસ સરસ ભોજન આપો છો ને, વિટામિન યુક્ત કે ઓર્ગેનિક ફૂડ. તમારાથી અપાય એટલું ઓર્ગેનિક ફૂડ આપી દો, એ કેટલી બરકત લાવશે ખબર નહીં. પણ પ્રભુ જૂના કરારમાં અને નવા કરારમાં એક અલગ વિશિષ્ટ ભોજન, ફૂડની વાત કરે છે. જૂના કરારમાં પ્રભુએ ઇઝરાયેલી લોકોને માન્ના પૂરું પાડ્યું. એ વખતે રણનો રસ્તો હતો, લોકો ભૂખ્યા હતા અને એમની જરૂરિયાત હતી શારીરિક ભોજન. પણ ત્યાં માન્ના વિશે શું લખ્યું છે? અનુસંહિતા 8:4.
આ 40 વર્ષ દરમિયાન
આ 40 વર્ષ દરમિયાન
તમારા શરીર પરના
તમારા શરીર પરના
વસ્ત્રો ઘસાઈ ગયા નથી.
વચન શું કહે છે કે 40 વર્ષ એ લોકો મિસરથી નીકળ્યા, 40 વર્ષ સુધી જે વસ્ત્રો એમણે પહેર્યા હતા, વચન કહે છે કે વસ્ત્રો ઘસાઈ ગયા નથી. તમે લોકો દર અઠવાડિયે અઠવાડિયે મોલમાં જાઓ છો, કપડાં 6 મહિના, 12 મહિના, 2 વર્ષ ઘસાય છે, ફાટે છે, ડેમેજ થાય છે. 40 વર્ષ સુધી વચન કહે છે કે એ લોકોના કપડાં ઘસાઈ ગયા નથી
કે તમારા પગ સૂજી ગયા નથી.
કે તમારા પગ, 40 વર્ષ સુધી ચાલે છે, એમના પગોમાં કોઈ દુખાવો નથી, ઢીંચણોમાં કોઈ ઘસારો નથી. કે 40 વર્ષ સુધી કપડાં બી નથી ઘસાયા કે પગ બી દુખ્યા નથી. કેમ? કે ત્યાં એને સમજવા માટે એ જ જગ્યા પર ઉપરનું વચન વાંચો, અનુસંહિતા 8:3.
તેણે તમારો ગર્વ હરી લીધો અને તમને ભૂખ્યા થવા દીધા. અને ત્યાર પછી તમને માન્ના ખાવા આપ્યું.
આ તમારો ગર્વ હરી લીધો.
ભૂખ લાગવા દીધી. પછી કહે છે કે તમને માન્ના આપ્યું, જે તમે
જે તમે કે તમારા વડવાઓએ
કે તમારા વડવાઓએ કદી જોયું નહોતું.
કદી જોયું નહોતું. તે તમને આ
તે તમને આ
વાતનું ભાન કરાવવા કે
આ વાતનું ભાન કરાવવા
માણસ કેવળ રોટલા ઉપર જીવતો નથી,
માણસ કેવળ રોટલા ઉપર જીવતો નથી, પણ
પણ ભગવાને ઉચ્ચારેલા
પ્રભુએ ઉચ્ચારેલા
પ્રત્યેક વચન ઉપર જીવે છે.
પ્રત્યેક વચન ઉપર જીવે છે. આપણે આપણા બાળકોને ઓર્ગેનિક ફૂડ, બેસ્ટમાં બેસ્ટ મીઠાઈ, બેસ્ટમાં બેસ્ટ સૂપ અને શું નથી આપતા? પ્રભુ કહે છે કે 40 વર્ષ સુધી આ માન્ના જેણે જેણે ખાધેલું એ લોકોને કોઈ શારીરિક દુખાવા, રોગો, બીમારીઓ થયા નથી. એ માન્નાની અંદર દરેક પ્રકારના વિટામિન, મિનરલ્સ, સોડિયમ, પોટેશિયમ બધું જ એની અંદર અવેલેબલ હતું. અને વર્ણનમાં કહે છે ધાણાની દાળ હોય ને, ધાણાની દાળ એવું એ નાનું નાનું માન્ના હતું. શારીરિક આંખોથી જોઈએ અને આપણી બુદ્ધિથી વિચારીએ તો આમાં શું સત્વ છે? મટન, મચ્છી, ચિકન, સૂપ આ બધું લો તો તાકાત આવે. પ્રભુ કહે છે કે ખોલો માથ્થી 4:4.
ઈસુએ જવાબ આપ્યો,
ઈસુએ જવાબ આપ્યો,
શાસ્ત્રમાં લખ્યું છે કે માણસ એકલો રોટલા ઉપર
શાસ્ત્રમાં લખ્યું છે કે માણસ એકલો રોટલા ઉપર નથી જીવતો,
નથી જીવતો, પણ તે ઈશ્વરના
પણ તે ઈશ્વરના
ઉચ્ચારેલા પ્રત્યેક વચન ઉપર જીવે છે.
માણસ એકલા રોટલા પર નથી જીવતો, પણ તે ઈશ્વરના ઉચ્ચારેલા પ્રત્યેક વચન ઉપર જીવે છે. અનુસંહિતા 8:3.
માણસ કેવળ રોટલા ઉપર જીવતો નથી,
અનુસંહિતાના 8મા અધ્યાયના ત્રીજા વચનમાં પણ આ જ કહે છે કે માણસ એકલા રોટલા પર જીવતો નથી,
પણ ભગવાને ઉચ્ચારેલા
પણ ભગવાને, પ્રભુએ ઉચ્ચારેલા પ્રત્યેક વચન ઉપર જીવે છે.
પ્રત્યેક વચન ઉપર જીવે છે.
તમે જુઓ છો કે આપણે એમ સમજીએ કે નવા કરારમાં વચનો, જૂના કરારમાં આનો રેફરન્સ છે. એએમપી ટ્રાન્સલેશન અંગ્રેજીમાં એક વાક્ય ત્યાં વચન બતાવે છે, that man does not live by bread alone, but man lives by every word that proceeds out of mouth of the Lord. Proceeding word. પ્રભુના મુખમાંથી જે જે શબ્દો નીકળે, પ્રોસીડિંગ વર્ડ્સ, પ્રભુના મુખમાંથી ઉચ્ચારાયેલા શબ્દો. ઓર્ગેનિક ફૂડ બધું ખાવું પીવું જરૂરી છે, પણ વચન તો એમ કે છે કે પ્રભુના મુખમાંથી ઉચ્ચારેલા શબ્દ એ જ આપણા માટે સાચું ભોજન છે. શરીરો પર કેટલી બધી બીમારીઓ દસ્તક આપે છે, ત્યાં આગળ એ બીમારીઓનો જવાબ શું, એને સમજવા માટે કાઢો ને સ્તોત્ર સંહિતા 66:3.
કહો, કહો ઈશ્વરને તમે સૌ.
કહો, કહો ઈશ્વરને તમે સૌ.
કેવા કર્યા તે જ મહાન કાર્યો.
કેવા કર્યા તે મહાન કાર્યો.
નિહાળી તારો જ મહાપ્રતાપ.
નિહાળી એટલે કે જોઈને, નિહાળી તારો જ મહાપ્રતાપ.
તારી સમીપે રિપુઓ ઢળે સૌ.
તારી સમીપે રિપુઓ એટલે દુશ્મનો ઢળી જાય. જૂના કરારમાં જ્યારે ઇઝરાયેલીઓ નીકળ્યા અને પેલો રાજા ફેરો ઇઝરાયેલીઓની પાછળ પડ્યો, પ્રભુએ એમનો મહાન મોટો ચમત્કાર, રાતો સમુદ્ર છૂટો પાડ્યો, ઇઝરાયેલીઓ નીકળી ગયા અને રાજા ફેરો જ અને એની સૈન્ય જ્યારે અંદર આવવા કોશિશ કરે છે ત્યારે પાણી ભેગા થઈ જાય છે અને રિપુઓ, દુશ્મનો ત્યાં ઢળી પડે છે. ઓકે, હવે આજના દિવસે જ્યારે દુખાવા અને રોગો અને બીમારી શરીર પર જ્યારે દસ્તક મારે છે ત્યારે એનો જવાબ શું હોવો જોઈએ? દુશ્મનો એ જ્યાં પ્રભુનું વચન આવે ને, પ્રભુ શું કહે છે કે માણસ માત્ર રોટલા પર નહીં પણ પ્રભુના ઉચ્ચારેલા પ્રત્યેક વચન પર જીવે છે. જ્યારે બીમારીઓ આપણા શરીર પર દસ્તક મારે છે ત્યારે આપણો સમય છે એ બીમારીઓને કહો, એ શૈતાનને કહો, એ અંધકારની શક્તિને કહો કે મારા પ્રભુના કાર્યો કેવા મહાન છે. જો કોઈ પણ દુખાવો, કોઈ પણ બીમારી તમને થાય છે તો એને જવાબ કેવી રીતના આપવો? ભાવના પાસેથી આપણે શીખીએ કે આટલો દુખાવો ને આટલું થાય પણ એ સરેન્ડર નથી થતી, એ શરણે જતી નથી. છેલ્લે ફોન કરી દે છે, "આંટી, પ્રાર્થના કરો ને." અને એ એની શ્રદ્ધાથી જ ઓન the spot એને સાજાપણું મળે છે. અહીંયા આવીને તારી સાક્ષી આજે એટલા માટે આપ કે યુટ્યુબ વાળાને ખબર પડે કે દુખાવો ઉપડ્યો, શું થયું, એણે મને કોલ કર્યો, મેં વચનથી, માણસ માત્ર રોટલા પરથી નથી જીવતો, વચનથી જીવે છે. કારણ કે પ્રભુના અહીંયા વચન શું કહે છે? કહો, કહો ઈશ્વરને તમે સૌ, કેવા મહાન કાર્યો. એની શક્તિથી દુશ્મનો ઝૂકી જાય છે. આવ, ભાવના એક યુદ્ધ લડી રહી છે.
ડોક્ટરે એક રિપોર્ટ આપ્યો છે, એક નામ આપ્યું છે અને ભાવના સતત એ રિપોર્ટની સામે વચનો દ્વારા લડાઈ આપી રહી છે અને ક્યારેક ક્યારેક એ પેલો દુશ્મન હાવી થઈ જાય છે અને ત્યારે ભાવના વચનથી કેવી રીતના બહાર આવે છે એ આપણને કહેશે, એની સાક્ષી કહેશે.
હમણાં 2 કે 3 દિવસ પહેલાંની જ વાત છે કે મને મસ્ત રીતે કામકાજ કર્યું, બધું કર્યું અને જસ્ટ બેઠીને અચાનક જ એવું થયું કે મારથી કોઈ મુવમેન્ટ જ ના થાય, બિલકુલ મુવમેન્ટ નહીં, કે ના ઊભી થઈ શકું કે ના કંઈ ગ્લાસ આમ કરી શકું કે કંઈ જ નહીં. અને આ જગ્યા પર મારો લેફ્ટ સાઈડનો પાર્ટ છે, જે મારું બ્રેસ્ટ રિમૂવ કરેલું છે, એ ભાગ પર મને અતિશય દુખાવો અને બેકમાં એટલો બધો દુખાવો. અને સડનલી જોતાં જોતાં તમે જુઓ તો એટલું બધું સૂજન આવી ગયું, એની પર ફૂલી ગયું હતું બધું એમ અચાનક જ. આજે મને ઓપરેશનના 5 વર્ષ પછી ફર્સ્ટ ટાઈમ થયું આ. અને એટલું બધું પ્રેયર કરવાની કોશિશ કરું, એટલું બધું વચન બોલવાની કોશિશ કરું, પણ મારા મોઢામાંથી નીકળે જ નહીં, કારણ કે દુખાવો અતિશય હતો. એટલે પછી કાંઈ પણ વિચાર્યા વગર મને સાહેબ પવિત્ર આત્માએ કંઈ ટકોરો કર્યો કે તું આંટીને ફોન કર. એટલે મારાથી તો ફોન ઉપાડે નહીં, મારા હસબન્ડે ફોન કરીને તરત જ આંટીને કર્યું. વિધિન 15 મિનિટ્સ કે 20 મિનિટ્સ, અને હું આંટીએ જે વચનો બોલ્યા અને જે રીતે શૈતાનને હુકમ કર્યો અને જે રીતે મારા દુખાવાને હુકમ કર્યો કે ઈસુના નામમાં તું ભાવનાના શરીરમાંથી નીકળ અને પડ પહાડ સમુદ્રમાં, અને એના વિધિન મિનિટ્સ તમને નથી કહી શકતી કે હું ઊભી થઈ ને આજે એ જ પોઝિશનમાં અહીંયા આગળ ઊભી છું. અને ત્યાર પછી જે મારા હસબન્ડે મારા બે બાળકો સાથે 1 કલાક સુધી પ્રભુનો હાલેલુયા અને પ્રેઝ the lord અમે બોલ્યા, જે આંટી અમને કીધું. અને મારો બાળક જે મારું નાનું ટેણ્યું છે 9 વર્ષનું, એ પણ કન્ટિન્યુઅસ ઈસુનો જય, ઈસુનો આભાર, ઈસુનો જય, ઈસુનો આભાર, ઈસુના નામથી મારા મમ્મી સંપૂર્ણપણે સાજાપણું મળી ગયું છે. મારો 10 વર્ષનો બાળક 1 કલાક સુધીના શબ્દો બોલતો હતો.
ધન્યવાદ.
નેક્સ્ટ ડે મને ડૉક્ટરે બોલાવી હતી અને કીધું હતું કે શાયદ પાણી ભરાઈ ગયું હોય કાં તો કોઈ વજન ઉપાડવામાં આવી ગયું તો પાણી ખેંચવું પડશે આ તે. પણ હું હજુ સુધી ડૉક્ટર પાસે નથી ગઈ. દુખાવો ક્યાં ગયો, સૂજન ક્યાં ગઈ, ગોડ નોઝ.
માણસ માત્ર રોટલા પર નથી જીવતો, પ્રભુના ઉચ્ચારેલા પ્રત્યેક વચન પર જીવે છે. અને એ દિવસે અમે અમુક વચનો જે ઈસુના ઘાથી એ સાજી થઈ ગઈ છે, ભાવના વિરુદ્ધ ઘડાયેલું કોઈ બી હથિયાર કામમાં નહીં આવે, આ બધા વચનો અમે એ દિવસે બોલેલા અને ત્યાં પ્રભુએ કામ કર્યું. પ્રભુને એક મહિમા આપો, તાળી પાડો.
આખો હાથ તમને બતાવી દઉં કે હું એ દિવસે ઉપાડતી નથી એની જગ્યા પર you can see.
ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ પ્રભુ. Thank you, Lord.
એટલી સ્પીડમાં જે મને
Praise the Lord. Thank you, Jesus. Thank you, Jesus. માણસ માત્ર રોટલા પર નથી જીવતો, વચન પર જીવે છે. પેલો તમારી પર જોર કરે ત્યારે ડબલ ફોર્સમાં એને તમે પાડો પ્રભુનું નામ લઈને. ઓકે, હવે જ્યારે આપણે જૂનો કરાર, નવો કરાર બધું વાત કરીએ છીએ, તો એવા લોકો સાંભળ્યા છે એવું કહેતા કે ભાઈ, મેં તો આખું બાઇબલ વાંચ્યું છે પણ મારી શ્રદ્ધા નથી વધતી. અથવા એવા લોકો સાંભળ્યા છે કે મારા માટે પ્રાર્થના કરો ને કે મારી શ્રદ્ધા વધે. શ્રદ્ધા સાંભળવાથી આવે છે. ખ્રિસ્તના સંદેશા સાંભળવાથી આપણી શ્રદ્ધા વધે છે. હવે ઈસુ બોલે છે કે જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. દર્શનના છેલ્લું જે પુસ્તક છે એમાં તો સાતે સાત મંડળીને પ્રભુ કહે છે, જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. એટલે that means કે આપણને બધાને, ઘણા બધાને કાન નથી એવો અર્થ થયો ને. બે પ્રકારના કાન છે. શારીરિક કાન, તમે હાર્ટ, HEART, કોઈ વસ્તુ, કોઈ બાબત આપણે સતત સાંભળ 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 કરીએ શારીરિક કાનોથી, પછી એ આપણા હૃદયમાં બેસી જાય છે. હમણાં માનો કે દુનિયામાં ચાલતા યુદ્ધ વિશે તમે સતત સાંભળ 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 કરો તો એ તમારી અંદર જતું રહેશે, તમારા હૃદયમાં જતું રહેશે. દર બીજો અને ચોથો શનિવાર આપણે અહીંયા મળીએ છીએ, તમારા કાનમાં સતત વચનો જાય છે, એ તમારી અંદર તમારા હૃદયમાં જાય છે, તમારા હાર્ટમાં જાય છે. હવે જો તમે સ્પેલિંગ હાર્ટની જુઓ તો HEART, તમારા હાર્ટની અંદર જાય ત્યારે અહીંયા સ્પેલિંગ શું કહે છે?
Ear.
હાર્ટની અંદર પણ ઇયર છે, કાન છે. જે વસ્તુ સતત તમારા હૃદયમાં જાય છે એ તમારા હૃદયના કાનથી તમે સાંભળો છો. અને ત્યાં ઈસુ કહે છે, જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. ઓકે, હવે માનો કે કોઈ વસ્તુ તમે સતત સાંભળ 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 કરો તો એ તમારી બિલીફ સિસ્ટમ બની જાય. દાખલા તરીકે ઈસુ વિશે માનો કે ઈસુ વિશે તમે સળંગ એક વર્ષ સુધી રેગ્યુલર બેઝ પર 365 દિવસ ખ્રિસ્તના સંદેશા સાંભળ્યા કરો, સાંભળ્યા કરો, સાંભળ્યા કરો, એમના ચમત્કાર, એમનો સ્વભાવ, એમનો પ્રેમ, આપેલી માફી. જ્યારે આ બધું તમારા હૃદયમાં જાય છે ત્યારે એ ત્યાં જઈને એક બિલીફ સિસ્ટમ બની જાય છે, એ તમારી દ્રઢ માન્યતા બની જાય છે. એટલે ફક્ત એટલું બાઇબલ વાંચ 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 કરીએ છીએ ત્યારે કદાચ એટલું ખુલતું નથી, પણ એના વિશે, બાઇબલના વચનો વિશે જ્યારે આપણને આ બધું સાંભળવામાં, સતત સાંભળવામાં આવે ત્યારે એ આપણા હૃદયના કાનથી આપણે સાંભળીએ છીએ. અને ત્યાં ઈસુ કહે છે કે જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. ઓકે, હવે એક બીમારી પર આજે જ્યારે વાત કરી કે જ્યારે એ તમારા શરીર પર દસ્તક મારે ત્યારે તમારે શું કરવાનું? કે છે કે ભાઈ વચનથી એને ભગાડવાનું, બરાબર? એટલે બીમારી આવે ત્યારે તમારે શાની જરૂર હોય છે? વચનની. વચનની. અને વચન ક્યાં છે? રોમ 10:8.
દેખાતું આઠ.
પણ એ શું કહે છે?
પણ એ શું કહે છે?
સંદેશ તારી પાસે જ છે.
સંદેશ એટલે કે પ્રભુ વચન તારી પાસે જ છે,
તારા હોઠ ઉપર છે, તારા અંતરમાં છે.
તારા હોઠ ઉપર છે, તારા અંતરમાં છે, તારા હૃદયમાં છે. એટલે કે આટલા વખતથી બીજા અને ચોથા શનિવારે મળીએ છે, એ સિવાય તમે જ્યારે જ્યારે પ્રભુ વચન સાંભળ્યા છે તો પ્રભુ વચન ક્યાં છે? શૈતાનને હરાવવા માટે ભાવનાએ ડરી નહીં ગઈ, હારી નહીં ગઈ અને પ્રભુ વચનથી મારો કર્યો પેલા દુખાવા ઉપર. એટલે જ્યારે દુખાવો થાય, રોગ થાય, બીમારી થાય ત્યારે જરૂર પડે છે વચનની. અને બાઇબલ કહે છે કે વચન ક્યાં છે? તારા હોઠે છે, તારા અંતરમાં, તારા હૃદયમાં છે. હવે તારે શું કરવાનું છે? તારે ખાલી એને બોલવાનું છે. બાઇબલમાં એક રેફરન્સ છે, એક સેનાપતિ હોય છે
10 4
જૂન.
અને પછી એનો નોકર માંદો હોય છે.
4.
વચન એવું કહે છે કે એ મરણ પથારીએ પડ્યો હોય છે અને એ ઈસુને શું કહે છે?
હા,
એ સેન્ચ્યુરિયન ઈસુને કહે છે કે આપ મારા આંગણે પધારો, મારા ઘરે પધારો એવા મારા પુણ્ય નથી, પણ તમે ખાલી એક શબ્દ ઉચ્ચારો અને એ સાજો થઈ જશે.
એ નથી. સાજો થઈ જશે. એનો પ્રિય બીમાર હોય છે ને.
આપણને ખબર નથી એને ટ્યુમર હતું, કેન્સર હતું, એડ્સ હતું, શું હતું આપણને ખબર નથી. પણ વચનમાં કહે છે, લુકના 7મા અધ્યાયમાં કહે છે કે એ મરણ પથારીએ પડેલો અને ત્યારે એણે ડિમાન્ડ શાની કરી કે શું તમે મારા ઘરે આવો અને તેલ લગાડો અને નો, તમે ખાલી શબ્દ બોલો અને એ સાજો થઈ જશે.
શબ્દ એટલે
ઈસુ.
ઈસુ પોતે.
ઈસુ પોતે.
બાઇબલમાં એકે એક વચન જે પ્રભુના મુખમાંથી ઉચ્ચારાયેલા વચન, માંથી 4:4, પ્રભુના મુખમાંથી ઉચ્ચારાયેલા શબ્દ વડે, પ્રોસીડિંગ વર્ડ, એ શબ્દ એ શું છે? ઈસુ પોતે છે. ભાવનાને તે દિવસે દુખાવો ઓન the spot કેમ બેઠો? કારણ કે પેલાએ જોર પકડ્યું, પણ અમે શબ્દથી મારો કર્યો. તો આપણા જીવનોમાં આપણે શાની જરૂર છે? એક દિવસે પ્રભુ મને સાજો કરશે, એક દિવસે પ્રભુ મારી પ્રાર્થના સાંભળશે. પ્રભુ કહે છે કે મેં તો તને ઓલરેડી સાજો કરેલો છે. હવે સાજો કરેલો છે એ પ્રોસીડિંગ વર્ડ, પ્રભુના મુખમાંથી ઉચ્ચારાયેલો શબ્દ તું તારા મુખે બોલ અને ત્યાં તને એનું પરિણામ મળશે. હવે ઘણીવાર આપણને એવું થાય કે પેલા માણસે એક જ વાર વચનો બોલ્યા અને એને તો રિઝલ્ટ, એને તો પરિણામ મળી ગયું, એટલે that means કે એના પર પ્રભુની વધારે કૃપા છે. તમે ઘણા કેસમાં જોયું હશે કે કોઈ કપલ લગ્ન કરે, લગ્ન થયું અને થોડાક જ વખતમાં પ્રભુ એમને ત્યાં બાળકની ભેટ આપે છે, બાળકની ભેટ આપે છે. કોઈ કપલ્સમાં તમે જુઓ છો 8-8, 10-10 વર્ષ પ્રેયર કરે છે, પણ એ પરિણામ મળતું નથી. એટલે આ સામાન્ય બુદ્ધિથી આપણને શું લાગે કે પેલા કપલ પર પ્રભુની વધારે કૃપા છે અને આ કપલ પર પ્રભુની કૃપા નથી. એક સામાન્ય એવો એક ભાવ આવે ખરો આપણને? એક ક્યારેક વિચારીએ તો એવું આવી જાય, આવી જાય. પ્રભુની કૃપા તો આપણા પર છે જ, પણ ઘણા ઘણા કેસમાં આ મોં ખોલીને બોલાયું નથી. દાખલા તરીકે એક એક્ઝામ્પલ આપું. કુમારી માતા મરિયમ, દૂત ગાબ્રિએલ આવે છે અને કહે છે કે તારા પર પ્રભુની કૃપા ઉતરી છે. કુમારી માતા મરિયમને આ શબ્દ મળ્યો, મેસેજ મળ્યો. ઇમિડિયેટલી માતા મરિયમ શું કહે છે? તારા શબ્દ પ્રમાણે થાવ. એટલે શબ્દ તો મળ્યો, એના રેસિપ્રોકેશનમાં, એના સામે ઉત્તરમાં આપણે શું બોલીએ છીએ? આપણને બહુ જ પ્રોસીડિંગ વર્ડ ઓફ ગોડ, પ્રભુના મુખમાંથી ઉચ્ચારેલા શબ્દો આપણને બાઇબલમાંથી પુષ્કળ મળ્યા છે, પણ સામે આપણો પ્રતિભાવ કેવો છે? કુમારી માતા એમ તરત કહે છે કે તારા શબ્દ પ્રમાણે થાવ, અને ત્યાં ફટ દઈને એ બાબત બને છે કે પવિત્ર આત્માના પ્રભાવથી એ ગર્ભવતી થાય છે. પણ આપણે આપણા જીવનમાં આ બાઇબલ પકડીને બેઠા, પણ વાંચ્યા પછી, સમજ્યા પછી તમે તમારા મુખમાંથી એને રેસિપ્રોકેશનમાં, પ્રતિભાવમાં બોલ્યા ખરા કે મારા જીવનમાં આ કામ થઈ ગયું છે ઈસુના નામમાં? અને આ છે પ્રભુના મુખમાંથી ઉચ્ચારાયેલા શબ્દો આપણા મુખે બોલવાના છે. કેન્સર હોય, એ કેન્સરને તમે પ્રાર્થનાથી ભગાડવાની કોશિશ કરશો તો એ જવાનું નથી. કારણ કે પહેલામાં પહેલી વસ્તુ, કેન્સર એ રોગ નથી, કેન્સર is a spirit, એક આત્મા છે. ઈસુને જ્યારે દુષ્ટ આત્મા કાઢવાના હતા ત્યારે ઈસુ કેવી રીતના દુષ્ટ આત્મા કાઢતા હતા? ઈસુને જ્યારે સાજાપણું આપવાનું હતું, લુલાને ચાલતો કરવો, બહેરાને સાંભળતો કરવો, ત્યારે ઈસુ શું કરતા હતા? પોતાનું મોં ખોલીને બોલતા હતા, એને ઓર્ડર કરતા હતા, આના શરીરમાંથી નીકળ, તું સાંભળતો થા, તું બોલતો થા. જો આપણે આજના દિવસે કેન્સર માટે પ્રાર્થના કરીશું, દુખાવા માટે પ્રાર્થના કરીશું, એ પરિણામ નહીં લાવે. પણ યોહાન 1:12માં કહે છે કે જેણે જેણે ઈસુનો સ્વીકાર કર્યો છે, જેણે જેણે ઈસુમાં શ્રદ્ધા રાખી છે, તેને તેને ઈશ્વર પિતાએ પુત્રપદનું સ્થાન આપ્યું છે. એટલે કે જો તમે ઈસુને સ્વીકાર્યો, ઈસુમાં શ્રદ્ધા રાખી, તો ઈશ્વર પિતાએ તમને એનો પુત્ર કે પુત્રી બનાવી દીધા છે. હવે ઈશ્વરનો પુત્ર કે પુત્રી હોય એ જ્યારે સામેથી કસોટી કે તકલીફ આવે ત્યારે મૌન રહેશે કે મોં ખોલીને એને બગાડશે? દરિયામાં તોફાન આવે ત્યારે ઈસુ તોફાનને શાંત કરે છે, વરસાદને બંધ કરે છે. પણ જો ઈસુ એ વખતે મોં બંધ રાખે અને પછી કહે કે હમ હમ, એ નહીં સાંભળે, દુષ્ટ આત્મા કાઢવાનો છે, હમ હમ, એ નહીં જાય. એને નફરત સાથે ઈસુના નામમાં ધમકાવીને કાઢો તો જ એ તમારું કયું કરશે. દુખાવો થાય, બીમારી થાય, તકલીફ આવે, સમસ્યા આવે, દબાઈ ના જશો. તમે કોણ છો એ યાદ કરો. તમે ઈશ્વરના પુત્ર પુત્રી છો. અને જો ઈશ્વરના પુત્ર પુત્રી છો તો પ્રભુએ તમને એ હુકુમત આપી છે, એનો ઉપયોગ કરો, અવાજ કાઢો, દબાઈ ના જશો. ઓકે, માન્ના અથવા પ્રભુના વચન. ઈસુ બેથલેહેમ ગામમાં ઈસુનો જન્મ થયેલો. બેથલેહેમ એટલે શું? બેથલેહેમનો મિનિંગ શું થાય છે? The house of living bread. બીજા અને ચોથા શનિવારે પ્રભુ તમને શું આપે છે? પ્રભુ વચન, લિવિંગ બ્રેડ. માથ્થી 4:4માં કહે છે કે માણસ માત્ર રોટલા પર નહીં, પ્રભુના ઉચ્ચારેલા પ્રત્યેક વચન પર જીવે છે. સેકન્ડ અને ફોર્થ સેટરડે પ્રભુ તમને શું આપે છે? પ્રભુ વચન આપે છે. અને પ્રભુ વચન એ શું છે? લિવિંગ બ્રેડ છે.
ઈશ્વરની વાણી જીવતી જાગતી છે.
ઈશ્વરની વાણી કેવી છે?
જીવતી જાગતી.
તમને દર બીજા અને ચોથા શનિવારે અહીંયા પ્રભુ શું આપે છે? ઈશ્વરની વાણી. અને ઈશ્વરની વાણી કેવી છે? જીવતી ને જાગતી છે. જો એ જીવતી ને જાગતી વાણી તમે ખાઓ છો તો તમે પ્રભુના ઉચ્ચારેલા વચન ઉપર જીવો છો. ઓર્ગેનિક ફૂડથી શરીર નથી થતું, હેલ્થ નથી થતી, જેટલી પ્રભુના મુખમાંથી ઉચ્ચારેલા વચનથી થાય છે. યોહાન 6:63 કાઢો.
જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે.
જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે.
નર્યો માટીનો માનવી.
નર્યો માટીનો માનવી.
કશા કામનો નથી.
કશા કામનો નથી.
મેં તમને જે શબ્દો કહ્યા,
મેં તમને મેં તમને જે શબ્દો કહ્યા,
તેમાં ઈશ્વરનો પ્રાણ છે.
તેમાં ઈશ્વરનો પ્રાણ છે. એક એક વચન તમે જે બોલો છો, હમણાં સાંભળી રહ્યા છો, એક એક વચનમાં ઈશ્વરનો પ્રાણ છે. હિબ્રુ 4:12માં આપણે જોયું કે ઈશ્વરની વાણી જીવતી ને જાગતી છે. અહીંયા વચન કહે છે કે એક એક શબ્દમાં પ્રભુનો પ્રાણ છે. એ વચન મરેલું નથી, એક એક વચન જીવતું છે. અને પ્રભુ કહે છે કે માણસ માત્ર રોટલા પર નહીં, ઈશ્વરના ઉચ્ચારેલા પ્રત્યેક વચન ઉપર જીવે છે. ક્લિયર થયું? સમજાયું? એ વચનમાં પાવર છે, એ વચન ક્રિએટિવ છે, એ વચન ચમત્કાર લાવનાર છે. બોલો, બોલો, નહીં બોલો તો પેલો તમારી પર હાવી થઈ જાય છે. અને વચન ક્યાં છે? તમારા હોઠે છે, તમારા હૃદયમાં છે. એને બોલો.